Rajkotના aniruddhsinh jadeja કે જેઓ આજે 18મી ઓગસ્ટે બપોરે 3 વાગે Junagadh જેલમાં એક્સ એમએલએ પોપટ સોરઠિયા કેસમાં સરેન્ડર કરશે. આ સમયે અમિત ખૂંટ કેસમાં પણ તેમની ધરપકડ થઈ શકે છે. ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી રદ કરી હતી અને આ પછી અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ અનિરુદ્ધસિંહ જાડેજાની પિટિશન ફગાવી દીધી હતી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Rajkotનું Ribda ફરી એકવાર સમાચારોમાં છે, કેમ કે આજે aniruddhsinh jadeja ex MLA Popat Sorathiya કેસમાં Junagadh જેલમાં બપોરે 3 વાગે સરેન્ડર થઈ શકે છે. આ સરેન્ડરનો આદેશ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના આ ચુકાદાની સામે અનિરુદ્ધસિંહ જાડેજાએ સુપ્રીમ કોર્ટમાં 29મી ઓગસ્ટના રોજ સ્પેશિયલ લીવ પિટિશન ક્રિમિનલ રજૂ કરી હતી. બીજા દિવસે એટલે કે 30મી ઓગસ્ટે આ પિટિશન દાખલ થઈ હતી. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જની બેન્ચ સમક્ષ આ લીવ પિટિશનની સુનાવણી હાથ ધરવામાં આવી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની આ પિટિશન પણ ફગાવી દીધી છે. વાત કરીએ એક્સ એમએલએ પોપટ સોરઠિયા કેસની, તો ગુજરાત સરકારે અનિરુદ્ધસિંહ જાડેજાને આ કેસમાં 2018ની સાલમાં સજા માફી આપી હતી. તેની પર કોંગ્રેસના પૂર્વ એમએલએ પોપટભાઈ સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં આ સજા માફીને પડકારવામાં આવી હતી. પિટિશન કરનાર હરેશ સોરઠિયાનું કહેવું છે કે તારીખ 29/1/2018ના રોજ તત્કાલીન જેલોના એડીજીપી ટીએસ બિસ્ટ દ્વારા Junagadh જેલ ઓથોરિટીને પત્ર લખવામાં આવ્યો હતો. તેના આધારે સજા માફી અપાઈ છે. કારણ એવું આપવામાં આવ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ 18 વર્ષનો જેલવાસ ભોગવ્યો છે, પરંતુ સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ આજીવન કેદની સજા એટલે જીવે ત્યાં સુધી સજા ભોગવવાની હોય છે. સમગ્ર મામલામાં રાજ્ય સરકાર દ્વારા ખોટી રીતે નિર્ણય લેવાયો છે. તો ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ હસમુખ ડી સુથારે આ બાબતે સરકારના સત્તાધીશો અને જેલના સત્તાધીશોનો ઉઘડો લીધો હતો અને પછી ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને મળેલી આ સજા માફી રદ કરી હતી અને 4 જ અઠવાડિયામાં સરેન્ડરનો આદેશ કર્યો હતો. આ ઉપરાંત હવે અમિત ખૂંટ કેસમાં પણ aniruddhsinh jadeja અને તેમના દીકરા રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓ વધી શકે છે, કેમ કે થોડાક સમય પહેલા જ ગોંડલ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી નામંજૂર કરી હતી અને આ પહેલા કોર્ટે તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાની આ આગોતરા જામીનની અરજી પણ ફગાવી દીધી હતી. ગોંડલ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ અમિત ખૂંટને જીવન ટૂંકાવવા માટે દુષ્પ્રેરણા આપવાનો ગુનો નોંધ્યો છે. પોલીસની ચાર્જશીટમાં અનિરુદ્ધસિંહ જાડેજાને ફરાર બતાવવામાં આવ્યા છે. આ સમયે અમિત ખૂંટ કેસમાં પણ હવે અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ થઈ શકે છે. તો થોડાક સમય પહેલા 5મી સપ્ટેમ્બરે અનિરુદ્ધસિંહ જાડેજાની જે સજા માફી રદ થઈ ગુજરાત હાઈકોર્ટ દ્વારા, તેને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા એક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.